ગરબાડા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે 100 વર્ષ પૂર્ણ કરી શતાબ્દી વર્ષમાં પ્રવેશ કરતા તેની ઉજવણીના ભાગરૂપે આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પધારેલા વક્તાઓએ રાષ્ટ્ર નિર્માણ અને હિન્દુ સમાજના સંગઠનના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે 100 વર્ષ પૂર્ણ કરી શતાબ્દી વર્ષમાં પ્રવેશ કરતા તેની ઉજવણીના ભાગરૂપે ગરબાડા ખાતે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું અને પધારેલા વક્તાઓએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરી રાષ્ટ્ર નિર્માણ અને હિન્દુ સમાજના સંગઠનના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. મુખ્ય અતિથિ અધિવક્તા લાલજીભાઈ પરમારે કાર્યક્રમની શરૂઆતમાં જણાવ્યું હતું કે રાષ્ટ્રનું નિર્માણ થાય તે સંઘનો હેતુ છે. સંઘ જ રાષ્ટ્રનું નિર્માણ કરશે. તેથી ગામે ગામ સંઘની શાખા શરૂ કરવા લાલજીભાઈ પરમારે આહવાન કર્યું હતું, જેથી હિન્દુ સમાજને સંગઠિત અને જાગૃત કરી શકાય. જિલ્લા સહકાર્યવાહ સુભાષભાઈ સંગાડાએ ઐતિહાસિક પૃષ્ઠભૂમિનું વર્ણન કરતા જણાવ્યું હતું કે આજથી 100 વર્ષ પહેલા એટલે કે 27 સપ્ટેમ્બર 1925માં ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર દ્વારા નાગપુરમાં RSSની સ્થાપના થઈ હતી. સંઘનો ઉદ્દેશ હિન્દુ સમાજને એક કરવાનો અને રાષ્ટ્રહિતની ભાવના જાગૃત કરવાનો છે. તેમણે ઉમેર્યું કે આપણે આપણા રક્ષણ માટે એક બાજુ શાસ્ત્ર અને બીજી બાજુ શસ્ત્ર રાખવું જરૂરી છે. આપણે શસ્ત્રો ચલાવવા પણ શીખવું પડશે, જેથી સમાજ મજબૂત બને. સુભાષભાઈએ હિન્દુ સમાજની વર્તમાન સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે આ હિન્દુઓનો દેશ છે. હિન્દુ સમાજ પોતાની સંસ્કૃતિ, સ્વાભિમાન, પરંપરા ભૂલી ગયો છે. તેના કારણે આજે હિન્દુ સમાજ અસંગઠિત થઈ ગયો છે. હિન્દુ સમાજને સંગઠિત કરવા, હિન્દુ સમાજને એક કરવા જરૂરી છે. માટે RSSની સ્થાપના થઈ હતી. તેમણે RSSની શાખાઓનું મહત્વ સમજાવતા કહ્યું કે શાખાઓમાં હિન્દુઓ સંગઠિત થાય, જાગૃત બને અને રાષ્ટ્રહિતની વાતો થાય. જ્યાં જ્યાં હિન્દુઓ ઘટ્યા છે ત્યાં ત્યાં તેઓ કમજોર થયા છે. તેથી રાષ્ટ્રનું નિર્માણ જ સંઘનો મુખ્ય ઉદ્દેશ છે. કાર્યક્રમમાં RSSના સમાજ સેવા કાર્યો પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો હતો. સુભાષભાઈએ જણાવ્યું કે દેશમાં કોઈપણ કુદરતી આપત્તિ આવે તો સંઘના સ્વયંસેવકો તાત્કાલિક પહોંચી જાય છે અને રાહત કાર્યો કરે છે. સ્વયંસેવકો દેશના હિતમાં કામ કરે છે, જેમના માટે દેશ સર્વોપરી છે. તેમણે અંતમાં આહવાન કર્યું કે આપણે જ્યાં રહીએ ત્યાં મજબૂત અને શક્તિશાળી બનીએ. આ કાર્યક્રમમાં સ્થાનિક સ્વયંસેવકો, સાધુ સંતો તેમજ નગરજનોએ ભાગ લીધો હતો. જી સર.
દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થતા હોય, ભારતભરની અંદર વિજયાદશમી ઉત્સવ નિમિત્તે જે કાર્યક્રમો ચાલે છે એવી જ રીતે આજે ગરબાડા તાલુકાની અંદર વિજયાદશમી ઉત્સવનું આયોજન થયું અને ગરબાડા તાલુકાના અને નગરજનના ખૂબ લોકો ઉત્સાહભેર ભાગ લીધો અને આગામી સમયમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા જે પંચ પરિવર્તનના કામ થવાના છે એના માટે વિસ્તારથી વાત થઈ.